સેક્ટર 7 મહિલા કોલેજની અંદર અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીનીઓને અગાઉ પણ સૂચના કરવામાં આવેલ છે અને હાલ પણ સૂચના કરવામાં આવે કે બિનજરૂરી કોઈ આજુબાજુ બેસી ન રહેવું કે ઊભા ન રહેવું. તમારા બેસી રહેવાના કારણે અનેક વ્યક્તિ, અનેક અસામાજિક તત્વો આ જગ્યાએ આટા ફેરા કરતા હોય ને બિનજરૂરી આ નાની શોપિંગની અંદર ઊભા રહી જતા હોય. આવા અસામાજિક તત્વોના લીધે અવર જવર કરતા વસાહતીઓને પણ કનડગત રહેતી હોય. કોઈ પણ અસામાજિક તત્વ જો આ જગ્યાએ બિનજરૂરી કામ વગર, વગર કારણમાં ઊભો હશે તો કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે ને એ જ મુજબ જે કોઈ બિનજરૂરી આ જગ્યાએ વિદ્યાર્થીનીઓએ બેસી ન રહેવું. તમારા ભણવાનું પતી ગયું હોય તો ઘર ભેગા થવો.